નમસ્કાર દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આપ સૌનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આજે આપણે વાત કરીશું પૃથ્વીની. પૃથ્વીની એટલા માટે કારણ કે જે ખતરારૂપ રિપોર્ટ ક્યાંક ને ક્યાંક સામે આવ્યું છે અને આ રિપોર્ટ છે ક્લાઇમેટ રિપોર્ટ, તે યુએને જાહેર કર્યો છે અને તેમાં જે વાત કરવામાં આવી છે તે ખૂબ જ ચિંતાજનક છે, કારણ કે માનવ વસ્તી માટે ક્યાંક ને ક્યાંક હવે અસ્તિત્વનો સવાલ આવનારા ભવિષ્યમાં ઊભો થશે તેવો પણ જે સવાલ તેમાં કરવામાં આવ્યો છે. સાથે જે પ્રકારનો આજનો આપણો ખાસ મુદ્દો છે ક્લાઇમેટ ચેન્જને લઈને આપણે વાત કરીએ તો દર વર્ષે આપણે વાત કરીએ ગરમી સતત વધતી રહી હોય છે. 2023માં આપણે આ જ પ્લેટફોર્મ પરથી ચર્ચા કરી હતી કે 2023નું વર્ષ સૌથી ગરમ વર્ષ રહ્યું છે. સમગ્ર ઇતિહાસની આપણે વાત કરીએ તો 2023 સૌથી ગરમ રહ્યું છે અને છેલ્લા 10 વર્ષ આપણે વાત કરીએ તો આ દાયકો કે જે સૌથી ગરમ દાયકો પણ ક્યાંક ને ક્યાંક સામે આવ્યો છે અને તે પણ એક ચિંતાજનક સમાચાર છે અને તેના કારણે આવનાર સમયમાં જે પૃથ્વી પર પણ ક્યાંક ને ક્યાંક જે માનવ વસ્તી છે તેમના અસ્તિત્વનો પણ ખતરો કે જે તોળાઈ રહ્યો છે. અને આ જે રિપોર્ટ જાહેર કર્યો છે યુએને, આપણે વાત કરીએ તો આ જે સમગ્ર જે જવાબદારી છે તે પણ એક માનવીની છે, કારણ કે આપણે જ વિકાસની હરણફાળ જેમ જેમ આગળ વધતા ગયા તેમ તેમ જે પ્રકારે વાત કરીએ તો ગરમી સતત વધતી ગઈ છે. આપણે વૃક્ષો છે તે કાપી નાખ્યા, શહેરોને વિકસાવવા જતાં જે પ્રકારે આપણા જે સ્વાર્થ ખાતર આપણે જ આપણું નુકસાન છે કે તે કર્યું છે. ગ્લેશિયરોની વાત કરીએ, ગ્લેશિયરો અત્યારે ઓગળી રહ્યા છે. જે સમુદ્ર વાત કરીએ તો તેમનું તાપમાન સતત જે પ્રકારે વધી રહ્યું છે તે ગરમ થઈ રહ્યા છે અને તેના કારણે આ તમામ સમસ્યાનો સામનો અત્યારે આ પૃથ્વી અને તમામ માનવ વસ્તી કે જે કરી રહી છે. આ જ મુદ્દા પર આપણે ચર્ચા કરીશું. આ રિપોર્ટ જે જાહેર થયો છે તે કેટલો ખતરનાક છે અને કેટલા તથ્ય આ રિપોર્ટમાં જે કરવામાં આવ્યા છે એ તમામ બાબત પર અને સાથે જ ઉપાય શું કરવા જોઈએ તેના પર આપણે ચર્ચા કરીશું. ચર્ચા સાથે મહેમાન જોડાઈ ગયા છે મહેશભાઈ પંડ્યા પર્યાવરણવિદ અને સાથે જ આરબી ત્રિવેદી આપણી સાથે બંને જોડાઈ ગયા છે, climate change expert RB Trivedi. બંનેનું સ્વાગત છે નિર્માણ ન્યૂઝમાં. મહેશભાઈ, આપનાથી શરૂઆત કરીએ. સૌથી પહેલાં તો જે રિપોર્ટ છે જેમાં દર્શાવવામાં આવ્યું છે માનવ વસ્તી માટે હવે આવનાર ભવિષ્ય ક્યાંક ને ક્યાંક ખતરારૂપ છે અને છેલ્લા 10 વર્ષ સૌથી ગરમ ઇતિહાસના, કેટલો ખતરો આપ જુઓ છો?
ખતરો ઘણો વધારે છે, કારણ કે વચ્ચે પણ એક રિપોર્ટ હતો અને એવું કહ્યું કે ભાઈ હિમાલયના ગ્લેશિયર પણ બહુ જ ઓગળી જશે અને ઓગળી જાય તો પછી આજે બારે માસ વહેતી નદીઓ છે અને શું થાય? તો પાણીની બહુ મોટી સમસ્યા ઊભી થાય, જે કેપટાઉનમાં આજે જે જોવા મળે છે અથવા તો આપણા બેંગ્લોરમાં આજે જોવા મળે છે. હજુ નદીઓ જો સુકાઈ જાય તો શું થાય? એટલે મુશ્કેલી છે. અને જે રિપોર્ટ તો બરાબર છે એને આપ્યો, પણ રસ્તા પર જનાર માણસ બે ધાન્ય ખાય છે, બે પગે ચાલે છે, એને પણ ખબર પડી રહી છે કે તાપમાન વધી રહ્યું છે, ગરમી વધી રહી છે, અસહ્ય ગરમી વધી રહી છે. એટલે રિપોર્ટ તો સાયન્ટિફિક રિપોર્ટ છે, પણ આપણું જે માણસોની પ્રયોગશાળા છે એ માણસોની પ્રયોગશાળાથી પણ એવી ખબર પડે છે કે ગરમી દિન પ્રતિદિન વધી રહી છે, એટલે ઉનાળો વધારે લાંબો થતો જાય છે, ભયાનક થતો જાય છે, શિયાળો ટૂંકો થાય છે, દિવસો ટૂંકા થાય છે, વરસાદ અનિયમિત પડે છે આ બધાના લીધે. અને એટલે આ રિપોર્ટ બહુ ગંભીર છે, એને ગંભીરતાથી લેવો જોઈએ. એટલે વિકાસ ચોક્કસ જરૂરી છે, બેમત કરી જ ના શકાય કે વિકાસ ના જોઈએ અમારે, પણ જેના માટે આપણે વિકાસ કરીએ છીએ કે માણસની સુખાકારી માટે, હવે એ વિકાસથી જો માણસોની સુખાકારી રોકાઈ જવાની હોય અથવા તો લાંબા ગાળે વિનાશ થવાનો હોય તો વિકાસ ઉપર ક્યાંક નિયંત્રણ મૂકવું પડે, એને સસ્ટેનેબલ બનાવવો પડે, એને વિવેકપૂર્ણ આ વિકાસ કરવો પડે, એવું આ રિપોર્ટને આધારે મારું અવલોકન થાય.
ત્રિવેદી પણ આપણી સાથે જોડાયેલા છે. આપનું શું માનવું છે આ રિપોર્ટને લઈને? સૌથી પહેલાં તો જે વાત કરવામાં આવી છે, ક્લાઇમેટ ચેન્જ ખૂબ જ ખતરારૂપ, પૃથ્વી માટે ખતરારૂપ અને માનવ વસ્તી માટે પણ ખતરારૂપ.
ખરેખર તો આ ઘણા વર્ષોથી શું કહેવાય, કોમન પ્લેટફોર્મ પર પૂરી દુનિયામાં પર્યાવરણવિદો અને પોલિટિકલી આ ચર્ચા ચાલે છે કે તમામ પ્રકારના પ્રદૂષણ અને સ્પેસિફિકલી એટલે ખાસ ચોક્કસપણે કહીએ તો ગ્રીન હાઉસ ગેસીસ જે છે, જેમાં કાર્બન ડાયોક્સાઇડ, મિથેન, પછી નાઇટ્રસ ઓક્સાઇડ, વોટર વેપર એટલે પાણીની વરાળ અને સિન્થેટિક ફ્લોરિનેટેડ ગેસીસ જે હોય છે, જે કુલિંગને માટે વપરાય છે, આ તમામની અસર એક ગ્રીન હાઉસ ઇફેક્ટ કહેવાય છે, જેના કારણે પૃથ્વીનું તાપમાન વધતું જાય છે. એમાં થાય એવું કે દિવસે સૂર્યની ગરમીથી ગરમ થાય પૃથ્વીનું, એટલે જમીનનું સરફેસ છે એ, અને રાતના ટાઈમે સૂર્યની ગેરહાજરીમાં એ ઠંડુ થાય. પણ જે ઠંડુ થવાની પ્રક્રિયામાં ડિસિપેટ થાય, એટલે કે જે ગરમી ડાયલ્યુટ થવી જોઈએ, ઉપર વાતાવરણમાં જવી જોઈએ, એ ચોક્કસપણે આપણા જે પૃથ્વીના વાતાવરણમાં જ આ બધા ગેસીસના કારણે ટ્રેપ થઈ જાય અને એની cumulative effect over a period of time, એટલે વર્ષો સુધી આ પ્રકારની પ્રક્રિયા સાયક્લિક રીતે ચાલે, એટલે જે ફેરફારો સાતત્ય જળવાવું જોઈએ એ ના જળવાય અને એમાં ડિગ્રી બાય ડિગ્રી ટેમ્પરેચરનો એટલે કે તાપમાનનો વધારો થતો જાય. હવે એના માટે કારણો તો ઘણા છે. જેમ મેં આ ગેસીસ કહ્યા તો એ બધા જ ગેસીસ ક્યાંક ને ક્યાંક, મહેશભાઈએ વાત કરી એમ, માણસોના વિકાસની પ્રક્રિયામાં, કેમ કે સૌથી મોટું પરિબળ હું એવું માનું છું કે કન્ઝ્યુમરિઝમ છે. પર્યાવરણના જે મુખ્ય ફિલોસોફી જેને કહેવાય એમાં રિસોર્સ કન્ઝર્વેશનની વાત આવે છે અને દરેકે દરેક સમસ્યાઓ જે છે એ આ કન્ઝર્વેશન એટલે કે કરકસરયુક્ત ઉપયોગને ધ્યાને નહીં લેવાથી જ એમાં પરિવર્તિત થયેલ છે જે સમસ્યાઓ છે. જેમ કે ખાસ કરીને ગ્લોબલ વોર્મિંગ અથવા ગ્રીન હાઉસ ઇફેક્ટની વાત કરીએ, કાર્બન ડાયોક્સાઇડ જવાબદાર છે, જે એનો મુખ્ય સોર્સ છે વીજ ઉત્પાદન અને બળતણનો ઉપયોગ, જેમાં ઇન્ડસ્ટ્રી પણ આવી ગઈ, વાહનો પણ આવી ગયા, માણસો પણ આવી ગયા ડોમેસ્ટિક લેવલે. એટલે જેટલા પણ કન્વેન્શનલ, આપણે નોન કન્વેન્શનલ આજકાલ એટલે જ તે સોલાર એનર્જીની વાત ચાલે છે કે જેની અંદર આ શક્યતા ઓછી છે. બાકી જે નોન રિન્યુએબલ એનર્જી સોર્સિસ એટલે ઉર્જાના સ્ત્રોતો છે એ તમામને જ્યારે ઉપયોગ કરવામાં આવે ત્યારે કાર્બન ડાયોક્સાઇડ છે, પાણીની વરાળ છે, એ બધી વસ્તુઓ, સિમિલરલી કુલિંગ માટે વપરાતા ગેસીસ, એનો પણ ક્યાંક ને ક્યાંક ફાળો હોય છે. આ બધી વસ્તુઓ જે કારણ છે એ જ એનું સમાધાન છે. એમ સમજો કે એનો મિનિમમ ઉપયોગ કરીએ, સૌથી વધારે વીજળી બચાવવાની. હવે એના માટે તો આજના ટાઈમે આપે અગાઉ પણ પ્રોગ્રામ કર્યા હશે કે સામાન્ય માણસ શું શું ધ્યાન રાખી શકે તો વીજળીની કરકસર કરે, બળતણની કરકસર કરે, એટલે બળતણ મેઇનલી તો એ ઘરમાં વાપરતા હોય ને બહાર વાહન થકી વાપરતા હોય. એ સિવાયની વસ્તુ છે તો ઇન્ડસ્ટ્રીયલ ઓપરેશન્સ, કેમ કે હંમેશા બે આસ્પેક્ટ છે, એક તો મેક્ઝિમમ રીયુઝ અને રિસાયકલ કરો કોઈ પણ જે રિસોર્સ છે એનું, અને બીજો આસ્પેક્ટ છે કે કરકસરયુક્ત ઉપયોગ કરો રિસોર્સ. અને કરકસરયુક્ત ઉપયોગનો મતલબ જ એ છે કે કાર્યક્ષમતાથી ઉપયોગ કરો.
બરાબર છે? ઇન્ડસ્ટ્રીયલ ઓપરેશન્સની વાત કરીએ તો બળતણ કે વીજ એ બે મેઇન ઇનપુટ છે એના. હવે there are n number of new technologies અને એના માટેની સતત કોશિશ પણ ચાલે છે. જે સ્ટાન્ડર્ડ ઉદ્યોગ હાઉસ છે, જે એ લોકો હવે એ લાઈન ઉપર જઈ રહ્યા છે કે થોડું ઘણું કેપિટલ ઇન્વેસ્ટમેન્ટ કરીને જે જૂના કન્વેન્શનલ પ્લાન્ટ મશીનરીથી અથવા તો સિસ્ટમથી એને કન્વર્ટ કરવામાં આવે તો એનર્જી સેવિંગ, અને એનર્જી સેવિંગ સીધે સીધું રૂપિયા પૈસામાં પણ માપી શકાય છે. આજની તારીખે ઉર્જાના કોઈ સ્ત્રોત મફતમાં નથી અને ખાસ કરીને કન્વેન્શનલ જે નોન રિન્યુએબલ સોર્સિસ છે, એ ચાહે વીજ ઉત્પાદન હોય તો કોલસા થકી કે ગેસ થકી થતું હોય, અથવા તો પછી જે વાહનોમાં વપરાતા જે પેટ્રોલિયમ પ્રોડક્ટ્સ હોય કે એ બધામાં જ પૈસા લાગે છે. એટલે સીધે સીધું જે ઉદ્યોગપતિને સમજાવી શકાય એ તો પૈસાની બચત છે. એ ઉપરાંત જે આ ગ્લોબલ વોર્મિંગમાં એ વસ્તુ આપણે ધ્યાને લેવાની રહે કે એ એન્વાયરમેન્ટલ કોસ્ટ જે છે એ ઘણી મોટી આમાં જે લાગે છે, જે કદાચ ઇન્ડિવિજ્યુઅલ લેવલે નથી પણ ક્યુમ્યુલેટિવ બધાની વાત કરીએ તો એમાં પણ બચત થાય છે. એટલે આ જ બધા ઉપાયો છે જે એક સામાન્ય નાગરિક અને ઉદ્યોગપતિ બંને એને અમલમાં મૂકી શકે છે.
આગળ હવે જે અન્ય કારણોની પણ આપણે વાત કરીએ જે ખતરારૂપ બની રહ્યા છે. મહેશભાઈ, જે ગ્લોબલ વોર્મિંગની વાત કરીએ, ગ્લેશિયર્સની વાત કરીએ, તે સતત પીગળી રહ્યા છે. બરફની સંખ્યામાં જે ઘટાડો નોંધાઈ રહ્યો છે, સમુદ્રની સપાટી જે પાણીની સપાટી વધી રહી છે, તેના કારણે જે અમુક શહેરો છે, જે નદી કાંઠાના, દરિયાકાંઠાના જે શહેરોની આપણે વાત કરીએ, તે પણ આવનારા વર્ષોમાં, થોડા એક વર્ષોમાં તે પણ જે ડૂબી જવાની શક્યતા કે જે હમણાં એક અહેવાલ કે જે પ્રસારિત થયો હતો થોડા સમય પહેલાં, તે કેટલું ખતરારૂપ છે?
એક તો રાજનભાઈએ બે સરસ વાત કરી. એક એમણે સસ્ટેનેબલ કન્ઝપ્શન એટલે આપણી ઉપભોક્તા છે એની વાત કરી અને એની ઉપર સંયમ રાખવાની વાત કરી. બીજી વાત એમણે કરી કે જે કારણો છે આ બધી વસ્તુઓના એ જ એના ઉપાય છે, એટલે minimum use of natural resources. એટલે પૂજ્ય બાપુએ જે મેસેજ આપ્યો હતો 1930માં કે સાબરમતી નદીના કિનારે રહેતા હોવા છતાં એક ડોલ પાણીથી જે સ્નાન કરતા હતા કે એક લોટા પાણીથી દાખલ કરતા હતા, એટલે એમણે કહ્યું કે ખપ પૂરતું વાપરીએ, વણ જોઈતું ના સંગરીએ, જે રાજનભાઈએ સારી ભાષામાં વાત કરી. હવે જે આપે જે વાત કરી તે આઈપીસીસી નો 2019 નો રિપોર્ટ દરિયા કિનારાનો, સિંગાપુરમાં મિટિંગ થઈ હતી અને એમણે એમ કહ્યું, એમણે જરા સુધારો કર્યો તો પહેલા 1950, સોરી 2050ની ગણતરી કરેલી, પણ 10 વર્ષ ટૂંકાવ્યા અને એમ કહ્યું કે જો આમની આમ તાપમાન વધતું જશે તો 2040ની સ્થિતિ સુધીમાં આપણે India ની જ વાત કરીએ તો કલકત્તા અને મુંબઈ જેવા શહેરો પણ ડૂબી જવાની શક્યતાઓ ખરી.
એટલે એને ગંભીરતાથી લેવાની જરૂર છે. રાજનભાઈએ જે બીજી એક વાત કરી કે ભાઈ દર વર્ષે આ ક્લાઇમેટ ચેન્જ થાય છે, હું તો યુનાઇટેડ નેશનનો ઓબ્ઝર્વર છું, એટલે 2012થી આ દરેક કોન્ફરન્સમાં હાજરી આપું છું. આ વખતે પણ બહુ બૂમો પાડી ત્યારે દુબઈ જે હોસ્ટ હતું એના રાજાએ સ્વીકાર્યું કે ભાઈ અમે ફોસાઇલ ફ્યુઅલ ઘટાડીશું. એટલે હવે જો ફોસાઇલ ફ્યુઅલ ઘટાડો તો આ ધુમાડા ને બધું કંટ્રોલ થાય. અને બીજા સોર્સની પણ રાજનભાઈ વાત કરી નોન કન્વેન્શનલ એનર્જીની, એ તરફ પણ આગળ વધવું પડશે. પણ બે વસ્તુ અત્યારે છે, એટલે એક તો આપણે મિટિગેટ કરવું પડે, એટલે જે ધુમાડા વધી રહ્યા છે કેવી રીતે ઘટાડાય. એટલે વિકાસ તો આપણે કરવો જ છે, ના નથી, વિકાસ નથી કરવો એવું નથી, પણ સસ્ટેનેબલ સાતત્યપૂર્ણ વિકાસ કરવો પડે, ચિરંજીવ વિકાસ કરવો પડે. જેમ કે તમે એક કાર લઈને જતા હોય તો શું કામ તમે કાર પુલિંગ ના કરો, તમે શું કામ પબ્લિક ટ્રાન્સપોર્ટનો ઉપયોગ ના કરો? તો અત્યારે માનો કે આપણે સોલર રૂફટોપ નખાવી દીધું, એટલે વીજળીની બચત થઈ, આર્થિક રીતે ફાયદો થયો આપણને અને ધુમાડો પણ ઓછો થયો. પણ હવે એ વીજળી મફત મળે છે એટલે હું મારા ઘરમાં 3 એર કન્ડિશન મશીનો વાપર્યા કરું તો એનો મતલબ જ એ થયો ક્લાઇમેટ ચેન્જમાં તો કોઈ ફરક ના પડે. તમારા વીજ બિલમાં ઘટાડો થયો, કાર્બનનો ધુમાડો પણ ઘટાડ્યો, પણ તમે એર કન્ડિશનના જે કોમ્પ્રેસરમાંથી નીકળે છે ગરમ વાયુ અને જે વાયુ વપરાય છે તો થયું જ ને. એટલે એ કંટ્રોલ કરવાની જરૂર છે. એટલે કન્ઝપ્શન, સસ્ટેનેબલ કન્ઝપ્શન, જે ગાંધીએ કહ્યું કે ભાઈ ખપ પૂરતું વાપરીએ, વણજોઈતું ના સંગરીએ, એ જે કન્સેપ્ટ તમે લાવો તો એ થાય. એટલે બીજી એક વાત એડેપ્ટેશનની કરવાની થાય કે અત્યારે જે મિટિગેશન તો આપણે બધા દેશોએ કમિટમેન્ટ આપ્યા છે એનડીસી કરીને કે ભાઈ અમે આ કરીશું, પણ નાના ટાપુઓ કે જેમની બહુ જ મોટી રજૂઆત છે કે ભાઈ અમારું જેમ ફિજી અથવા ફિલિપિન્સ એમ કહી રહ્યું છે કે અમારું તો કાર્બન ફૂટપ્રિન્ટ બહુ ઓછી છે, અમે તો એવો કઈ ધુમાડા કાઢતા જ નથી, તો પછી અમારે કેમ વેઠવાનું? સાયક્લોન અમારે ત્યાં આવે કે સુનામી અમારે ત્યાં આવે તો કેમ વેઠવાનું? તો એમને જે લોસ એન્ડ ડેમેજ થાય છે એની પણ અમે બહુ માથાકૂટના અંતે ગઈ વખતે સ્વીકારવામાં આવ્યું હતું કે ભાઈ અમે લોકો કે હવે આ લોસ એન્ડ ડેમેજ જે દેશો છે એ ફંડ આપશે વિકસિત દેશો, અને એમાંથી કંઈક થાય. એટલે આમાં બે રીતનું કામ કરવાની જરૂર છે શિવમભાઈ. એક તો હવાના ધુમાડા કેમ ઘટાડાય અને બીજી બાજુ જે હાલ નુકસાન થઈ રહ્યું છે અને ખાસ કરીને ગરીબોને, ગરીબ દેશોને, એ લોકોને કેવી રીતે રક્ષણ આપી શકાય, આ બે વાતની ચિંતા મોખરે છે.
ચોક્કસથી જે વાત કરી તેમાં આગળ આપણે વાત કરીએ ક્લાઇમેટ સંધિ, જે 2015ની ક્લાઇમેટ સંધિ, તેમાં જે નક્કી કરવામાં આવ્યું હતું કે પૃથ્વીનું તાપમાન જે સરેરાશ તાપમાન 1.5 ડિગ્રીથી ન વધવા દઈએ તેવા પ્રકારનું તમામ દેશો ધ્યાન રાખશે, પરંતુ છતાં પણ આજ દિન સુધી તે તાપમાનમાં સતત વધારો થતો ગયો છે. કેમ આપણે નથી રોકી શકતા? તમામ દેશ તૈયાર થાય છે, પરંતુ જ્યારે ઇમ્પ્લિમેન્ટ કરવાનું આવે છે ત્યારે નથી થતું. એમાં સરકારનો આપણે વાત કરીએ, જે તે દેશોની સરકારનો કે પછી જે પબ્લિક છે એમાં પબ્લિકનો મોટા પ્રમાણમાં ફાળો હોય છે. આરબી ત્રિવેદી સાહેબ.
હા, આપણે આપણા જ દેશની વાત કરીએ તો આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ જ્યારે એ Gujarat માં હતા ત્યારથી જ એમનું આ લાઈન ઉપર થિંકિંગ હતું જ, અને એની ઉપર જે એમણે સ્ટેટની પોલિસી અથવા સેન્ટ્રલની પોલિસી ઘણી બધી ઘડી છે, જેમાં આપણે સોલાર એનર્જીને એન્કરેજ કરવાની વાત કરીએ તો સરકાર પક્ષે ઘણી સબસિડી અને એ બધું આપવામાં જ આવે છે. પણ અલ્ટિમેટલી જેમ આપે કહ્યું એમ જ કે સરકાર પક્ષે ખાલી નિર્ણય લેવાથી કે પોલિસી બનાવવાથી એ ઈચ્છિત પરિણામ મળી નથી જતું જ્યાં સુધી પબ્લિક કન્સેન્સસ ના હોય. એટલે લોકોએ એને પોતાના એક એમ અથવા ગોલ તરીકે સ્વીકારવું જોઈએ અને એ કવાયત જે છે એ પ્રજાની વચ્ચે જ, એટલે લોકોની વચ્ચે જ થઈ શકે. જેમ કે આપણે ખાલી દેખાવ પૂરતું, મહેશભાઈએ બહુ સરસ વાત કરી કે સોલાર પેનલ લગાવી દીધા પછી તમે ત્રણ ત્રણ એસી વગર જોઈતા વાપરો તો કદાચ એમાંથી કાર્બન ડાયોક્સાઇડ નથી નીકળતો, પણ ડાયરેક્ટ ટેમ્પરેચર જે એક મોટું પરિબળ છે. આપણે ગ્લોબલ વોર્મિંગની વાત કરીએ તો લોકલાઇઝ ઇફેક્ટ, હું હંમેશા, મેં ઘણા વખત પહેલા આ વસ્તુ માર્ક કરી હતી કે હવે લોકો જે રીતે લોન ઉપર મળે, સસ્તામાં મળે, એસી નો વપરાશ એટલો બધો વધી ગયો છે કે જે કન્વેન્શનલી જો તમે વીજ વપરાશ કરો તો કાર્બન ફૂટપ્રિન્ટ વધે છે અને અધરવાઇઝ સોલારથી પણ તમે પોતે તમારું ટેમ્પરેચર 5-7 ડિગ્રી ઓછું કરવા માટે રૂમનું એ જ ટેમ્પરેચર બહાર મોકલો છો કે જે બીજો માણસ, જેમ એમણે ગરીબ જનતાની વાત કરી, આપણે ગરીબ પાડોશી, એ ચાહે તો આપણા ઘરના બાજુનો પાડોશી હોય કે દેશની બાજુનો પાડોશી બીજો દેશ હોય, એ તમામને આ અસર કરતા છે. કેમ કે એન્વાયરમેન્ટ એવી વસ્તુ છે કે એને કોઈ બાઉન્ડ્રીઝ નથી, સીમાઓ ક્યાંય લાગતી નથી. પર્યાવરણ તો એ હવાની સાથે જ બદલાતું જાય છે, એટલે કરે કોઈ અને ભરે કોઈ એવી હાલત અમુક સમયે જોવા મળતી હોય છે. તો એવા સંજોગોમાં દરેકે, અને બીજી વાત કે સમૃદ્ધ લોકોએ, આમાં કેવું છે ફિલોસોફિકલી કહીએ તો આપણા તો વેદો પુરાણોનો પણ એ લખેલું છે કે જે સમજદાર છે, જે સક્ષમ છે, પહેલો સુધારો એમણે કરવાની જરૂર છે. આપણે હંમેશા વાત એવી કરીએ છીએ કે બીજા સુધરે તો હું છેલ્લે સુધરું, પણ કદાચ બીજાની એ કેપેસિટી નથી, એની થિંકિંગ અથવા ઇન્ટેલેક્ટ લેવલે કેપેસિટી નથી, અથવા તો પૈસે ટકે અથવા સમૃદ્ધિની રીતે કેપેસિટી નથી, રિસોર્સ અવેલેબિલિટી નથી. તો why not to start કે જેણે બધું જ હાસિલ કરેલું છે, જે આ જોઈ શકે છે, આવા ડિબેટ જોઈ શકે છે, એ સિવાય પણ પોતાની જાણકારી રાખે છે, સમજી શકે છે અને અમલ પણ કરી શકે છે, એણે વધારે પહેલા શરૂઆત કરવાની જરૂર છે અને તો જ આપણે એ ગોલ અચીવ કરી શકીશું.
કરવાની છે, એટલે બહુ ટાઈમથી ચર્ચા તો કરી છે, પરંતુ શરૂઆત થઈ છે, પરંતુ ધીરે ધીરે અને તમામ લોકોને આમાં જાગૃત થવાની ચોક્કસથી જરૂર છે. મહેશભાઈ, જે ઇલેક્ટ્રિક વ્હીકલ પોલિસી પણ જે પ્રકારે આવી કે વધુ પ્રમાણમાં લોકો ઇલેક્ટ્રિક વ્હીકલ વાપરે તેના મુદ્દે પણ સરકારનો પ્રયત્ન છે, અત્યારે લઈ પણ રહ્યા છે, સબસિડી પણ જાહેર કરવામાં આવી, પરંતુ થોડા સમય પછી તે સબસિડી બંધ કરી દેવામાં આવી, એટલે લોકો કે જે ઇલેક્ટ્રિક વ્હીકલ લેતા હતા તે પણ બંધ થઈ ગયા. એટલે આમાં કોનો વાંક ગણવો? સરકારનો વાંક ગણવો? કેમ કે સબસિડી જે ચાલુ કરી અને તેના કારણે લોકો લે, પરંતુ પછી સબસિડી બંધ કરી દીધી એટલે લોકોએ લેવાના ઓછા કરી દીધા.
એટલે લોકો તો પૈસાની દ્રષ્ટિએ મૂલવવાના અને બધા સમૃદ્ધ છે એવું નથી, એટલે સરકારની સબસિડી હોય તો જ એમને રસ પડે. બાકી ક્લાઇમેટ ચેન્જને ફાયદો થાય છે એટલે હું મારા પોતાના ઘરના પૈસા ખર્ચું એવું લોકો નહીં કરે. એટલે લોકોને સબસિડી આપો તો જ લોકો આગળ આવશે, કારણ કે ઇલેક્ટ્રિકલ વેહિકલ બીજા વેહિકલ કરતા થોડા મોંઘા છે અને બીજું કે એના ચાર્જિંગ સ્ટેશન એ બધું નથી. એટલે સરકારે પોલિસી વ્યવસ્થિત બનાવવી પડે, લોંગ ટર્મ બનાવવી પડે. એટલે સરકાર સબસિડી આપે તો જ લોકો આગળ આવશે. કોઈ શોખથી હું કાર્બન ઘટાડવા માટે પ્રયત્ન કરું, મારું યોગદાન આપું, એવું બહુ નહીં બને, કારણ કે એટલા લોકો જોડે પૈસા પણ નથી. આમ આદમી જોડે એટલા પૈસા નથી. કદાચ ધનવાન લોકો એવું કરી શકે કે વિચારો મારું યોગદાન છે તો ઇલેક્ટ્રિકલ વેહિકલ વાપરું. પણ મારો મુદ્દો સરકારની પોલિસી તો બરાબર છે કે એને સબસિડી આપવી જોઈએ તો જ લોકો આવશે અને તો જ માસ પ્રોડક્શન કરો તમે તો એનો ભાવ પણ ઘટશે. તો કદાચ લાંબા ગાળે સબસિડી બંધ કરો તોય ચાલે, માસ પ્રોડક્શન થાય તો. પણ બીજી વાત મારી એ છે કે ઇલેક્ટ્રિકલ વેહિકલ એ ઉકેલ નથી. અમદાવાદમાં પ્રદૂષણ વધારે છે એટલે ઇલેક્ટ્રિકલ વેહિકલ આવે તે સારું, પણ ઇલેક્ટ્રિકલ વેહિકલ માટે પણ વીજળી તો ઉત્પન્ન કરવાની જ પડે છે, અને જો કોલસો જ વાપરવાનો હોય તો પછી તો એ તો પ્રદૂષણનું સ્થળાંતર થયું, ક્યાંકનું પ્રદૂષણ અહીંયા ઘટાડ્યું અને ક્યાંક વધાર્યું. એટલે જે કાર પુલિંગની કન્સેપ્ટ છે કે પબ્લિક ટ્રાન્સપોર્ટનો કન્સેપ્ટ છે એ વધારે હોવો જોઈએ. બાકી તો હું 10 ગાડીઓ ઇલેક્ટ્રિકલ વેહિકલ રાખીને ઇન્ડિવિડ્યુઅલ વાપરું એનો મતલબ નથી, કારણ કે ક્યાંક તો પોલ્યુશન થવાનું જ છે, કારણ કે જો કોલસાથી જ વીજળી ઉત્પન્ન થવાની, એટલે એ વીજળી ઉત્પન્ન કેવી રીતે થાય છે એ પણ જોવું પડે. એટલે ઇલેક્ટ્રિકલ વેહિકલ એ ટેમ્પરરી સોલ્યુશન છે જે તે સ્પોટ્સ માટે જ્યાં પોલ્યુશન બહુ છે ત્યાં, પણ લાંબા ગાળાનું સોલ્યુશન નથી. એટલે સોલ્યુશન તો એ જ છે કે જે રાજનભાઈએ શરૂઆતમાં વાત કરી તે કે સસ્ટેનેબલ કન્ઝપ્શન, મારો વિવેકપૂર્ણ ઉપભોગ કરવો, અને એ જો સમજદારી આપણે કેળવીએ તો જ આપણે કાર્બનની ફૂટપ્રિન્ટ ઘટાડીશું. બાકી તો ઇલેક્ટ્રિકલ વેહિકલ આવવાથી કે ઘટાડવાથી એનો બહુ ફરક નહીં પડે. તો તમે પછી એક જગ્યાનું પોલ્યુશન બીજી જગ્યાએ, જેમ કે સોલર રૂફ લાવ્યા, સબસિડી પણ આપી, વીજળીની બચત પણ થઈ, પણ બીજી બાજુ ગરમી તો વધારી તમે, કારણ કે તમે વિવેકપૂર્ણ નથી વાપરતું એટલા માટે. એટલે લોકોએ સ્વયં શિસ્ત લાવવી પડશે. કાર્બનનો ધુમાડો કેમ ઘટાડવો અથવા પોતાનું યોગદાન શું હોય એની સમજદારી આમ જનતા સુધી જાય એ પણ સરકારની ફરજ છે કે એમણે આ સમજાવવું પડે.
ચોક્કસ એક વાત મને પણ જે આપને પૂછવી છે કે જે અત્યારે આપે સોલર રૂફટોપની વાત કરી, તો અત્યારે મોટાભાગના જે લોકો છે સોલાર રૂફટોપ લગાવી રહ્યા છે તે આ ક્લાઇમેટ ચેન્જ માટે લગાવી રહ્યા છે, તે સમજથી લગાવી રહ્યા છે. આના કરતાં વધારે કારણ એ છે કે મારા રૂપિયા બચે, આ એક મોટું કારણ છે. મહેશભાઈ,
બિલકુલ, રૂપિયા બચાવવાનો પર્પઝ જ છે, પણ તમે સાથે સાથે એ સમજાવો કે તમે રૂપિયા બચાવો છો પણ જોડે જોડે કાર્બનમાં ઘટાડો પણ થયો, પણ હવે જો તમે આવા બિનજરૂરી ઉપકરણો વાપરશો તો પાછો એ જે કાર્બનમાં ઘટાડો થયો વધી શકે, એટલે આ સમજાવવાની પણ જરૂર છે.
આપે વાત કરી કે શોખ કે પોતે જ જાગૃત થાય અને પોતે જ એ પ્રમાણે કરે, તે પોતાના શોખ છે જે વધુ પડતા એસીના કે ઉપયોગના તે ઓછા કરે. આ શોખ ક્યાંક ને ક્યાંક રાખવો, આપણે આશા રાખવી તે તમામ લોકો પાસે, આરબી ત્રિવેદી સાહેબ, એ ખૂબ જ કઠિન બાબત છે એ લાગી રહી છે કે આપણે કે પછી જે પણ કરે છે એ શીખે, પોતાના મનથી શીખે. આ ક્યાંક ને ક્યાંક ખૂબ જ વધારે કઠિન લાગી રહી છે અન્ય બાબતો કરતાં.
વધુમાં હું એક બીજી વાત જણાવું, કેમ કે અત્યાર સુધી આપણે વપરાશની વાત કરી અને કરકસરયુક્ત મતલબ જે સ્રોતો છે એના ઉપયોગની વાત કરી. એટલે આમ તો સિક્કાની બે બાજુ છે, પણ આપણે વેસ્ટ જનરેશનની વાત નથી કરી. એ બી અલ્ટિમેટલી ઘટાડો કરવો એટલો જ જરૂરી છે, જ્યાં આગળ રિસાયકલ અને રીયુઝ વાળો કોન્સેપ્ટ આવે છે. બરાબર છે? કેમ કે આપ ડોમેસ્ટિક વેસ્ટ એટલે જે પબ્લિક વપરાશનો કચરો છે કે પછી ઇન્ડસ્ટ્રીયલ વેસ્ટ, એના મેનેજમેન્ટમાં પણ એ ચાહે ગંદુ પાણી હોય, ઘન કચરો હોય કે હવાનું પ્રદૂષણ હોય, એ તમામને મેનેજ કરવા માટેની જેટલી પણ સિસ્ટમ્સ છે એ પણ ઘણું એનર્જી કન્ઝમ્પશન એમાં થાય છે. એટલે જો એની ક્વોન્ટિટીમાં, એના જથ્થામાં ઘટાડો થાય, કેમ કે આપ જોતા હશો અમદાવાદમાં તો આપણે હવે આટલા વર્ષો પછી એ જે કચરાનો પહાડ હતો એ ઓલમોસ્ટ સમથળ થવાના આરે છે. એવું જ વડોદરામાં, એવું જ સુરતમાં, મોટા તમામ શહેરોમાં, અને હવે તો નાના નાના શહેરો પણ જે ગઈકાલ સુધી ગામની વ્યાખ્યામાં આવતા હતા એ બધા હવે કદાચ નગરપાલિકા બનવાના આરે હશે, એટલે શહેરની વ્યાખ્યામાં પરિવર્તિત થતા જાય છે વસ્તી વધારો અને બીજી એ કારણોસર. તો આ તમામ જગ્યાએ જે કચરો ઉત્પન્ન થાય છે એનું મેનેજમેન્ટ પણ આ ગ્લોબલ વોર્મિંગ માટે જવાબદાર છે જ. અને એ કચરો જો માણસો થકી જ ઉત્પન્ન થાય છે, એટલે માણસો જ જો એના કરકસરયુક્ત રીતે રિસોર્સનો ઉપયોગ કરવાનો મતલબ છે કે ઘટાડો થાય એમ રોજબરોજનો કચરો, જેમ આપણે જે વિકસિત દેશો છે, અમે ભણતા હતા ત્યારે એક વસ્તુ આવી હતી કે યુએસ જે છે, યુનાઇટેડ સ્ટેટ ઓફ અમેરિકા, એ સૌથી વધારે કચરો ઉત્પન્ન કરે છે અને એ એનું ગૌરવ લેતા હતા કોઈ તબક્કે કે ભાઈ અમે વિકસિત છીએ, અમને બધું જ પોસાય એવું છે. એટલે અને એ જ બાબતો જે પેકેજિંગથી માંડીને જે કઈ વસ્તુઓ છે કે એ વધતું જાય છે આપણે ત્યાં પણ, જેના કારણે કચરો મેનીફોલ્ડ વધતો જાય છે. આજથી અમુક વર્ષો પહેલા ગામડાઓમાં લોકો પ્લાસ્ટિક નહોતું જોવા મળતું, કોઈ કચરાનો પ્રકાર જે છે ને એ પણ ઓછા હતા અને કચરાનો જથ્થો પણ ઓછો જનરેટ થતો. ધીરે ધીરે આપણે વિકસિત દેશોની યાદીમાં સમાવેશ થવાના ભાગરૂપે અને આપણા કલ્ચરને ભૂલીને પેલું એડોપ્ટ કરવાના કારણે આજે ટિશ્યુ પેપરનો ઉપયોગ જો ખિસ્સામાં રૂમાલ હોય તો શા માટે કરવો જોઈએ? જો તમે ઘેરથી પાણી લઈ જતા હોય તો મિનરલ વોટરની બોટલ શા માટે ખરીદવી જોઈએ?
હમ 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 જી
આવી તો અસંખ્ય નાની નાની બાબતો છે કે જેમાં, અને મેં કહ્યું એમ કે જેને પોસાય છે એણે જ પહેલી શરૂઆત કરવી જોઈએ. બીજા લોકો તો એમેય નથી વાપરતા, બરાબર છે, એ તો પૈસામાં ગણતરી કરે છે, પણ જેને પૈસામાં ગણતરી નથી.
હમ હમ ઘણા બધા છે, વાત પણ ચોક્કસથી ઉપાય ઘણા બધા છે, વાત પણ ઘણી બધી છે, આ ચર્ચા પણ ઘણી બધી માંગી લે એવી છે, પરંતુ ચર્ચા માટે સમયનો અહીંયા અભાવ છે એટલે ચર્ચાને અહીંયા જ રોકવી પડે છે. અરવિંદ ત્રિવેદી અને સાથે જ મહેશભાઈ પંડ્યા બંને અમારી સાથે જોડાયા તે બદલ ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, હોટ ટોપિકમાં અત્યારે આપણે ચર્ચા કરી ક્લાઇમેટ ચેન્જને લઈને કે જે ક્યાંક ને ક્યાંક જાળવવામાં જે આપણે સફળ નીવડ્યા છે ને તેના જ કારણે આ પરિણામ છે કે અત્યારે જોવું પડી રહ્યું છે, પરંતુ આવનાર સમયમાં તમામ દેશો પ્રયત્ન કરી રહ્યા છે કે આ સમસ્યામાંથી ક્યાંક ને ક્યાંક બહાર લાવી શકાય. એ જ મુદ્દે ચર્ચા કરી અને ફરી મળીશું નવા મુદ્દા સાથે, ત્યાં સુધી રજા આપશો. જોતા રહો Nirmana News. નમસ્કાર.